અમે લોકો દોસ્તાર લોકો રાજકોટ ફરવા ગયા હતા, તો ભૂખ લાગી હતી તો રાજકોટ સર્ચ કર્યું એમને કે અહીંયા ફાસ્ટ ફૂડ માટે શું આઈટમ બાજુમાં છે.
હા, ઓકે. હા,
Nine to six nine cafe, જે રીતે આપણું નામ છે એ જ રીતે આપણી પ્રાઇસ છે. મેઇન આપણો કી પોઈન્ટ છે આપણી પ્રાઇસ, કે નવથી લઈને ઓગણસિત્તેર રૂપિયા સુધીમાં જ આપણું પ્રાઇસ છે.
ઓછામાં ઓછી વેલ્યુ મતલબ રૂપિયા જે છે નવ રૂપિયા છે અને વધુમાં વધુ ચાર્જ થશે સિક્સટી નાઇન, ઓગણસિત્તેર રૂપિયા જે છે વધુમાં વધુ પ્રાઇસ અહીંયા છે. આ બધાની વચ્ચેનું જ ટૂંકમાં તમે અહીંયાથી ફૂડ જે છે અહીંયા તમને મળવાનું છે. અંદર જઈને નાઇન ટુ સિક્સટી નાઇન કેફેની વિઝિટ કરીએ પહેલાં હું તમને એડ્રેસ. અત્યારે હાલ અમે શનાળા રોડ પર સ્કાય મોલની સામે વિનાયક હોન્ડાની બાજુમાં લેન્ડમાર્ક આર્કેડ પર ઉભેલા છીએ. ફર્સ્ટ હોન્ડાની બાજુમાં લેન્ડમાર્ક આર્કેડ જે છે બિલકુલ પહેલા માળે જે છે નાઇન ટુ સિક્સ નાઇન કેફેની ભવ્ય શરૂઆત થઈ ગઈ છે. અંદર જઈએ અને કેફેની આપણે વિઝિટ કરવાના છીએ. સો યસ, એક શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં બધા લોકો એનું ફૂડ એન્જોય કરવા માટે આવી ગયા છે અને કોન્સેપ્ટ બહુ સરસ છે. નાઇન ટુ સિક્સટી નાઇન જે છે એટલે નવ રૂપિયાથી માંડીને ઓગણસિત્તેર રૂપિયાની વચ્ચે જ બધું ફૂડ અહીંયા તમને મળવાનું છે. સો અહીંયા કિચન પણ જે છે આપણે જોઈ શકીએ છીએ કે જે ઓપન ફોર ઓલ છે. અહીંયા જે જમવા માટે આવે છે એમને કિચન કઈ રીતના અહીંયા તમારું ફૂડ બને છે, કિચન કઈ રીતના અહીંયા મેનેજ થાય છે, બધું જ બધા લોકો માટે ખુલ્લું છે. જોઈ ખાતા હોય એ કઈ રીતના બને છે, કેવું ફૂડ યુઝ થાય છે, કેટલું ક્લીનલીનેસ અહીંયા, હાઇજીનના સ્ટાન્ડર્ડ્સ કેટલા મેન્ટેન થાય છે, બધું જ તમે અહીંયા આવીને ચેક કરી શકો છો અને બધા જ વ્યક્તિ માટે અહીંયા એ ખુલ્લું મૂકવામાં આવેલું છે. આગળ તો આપણે જો એના ઓનર છે એમની સાથે જ વાત કરીએ. મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારું નામ જણાવજો.
મારું નામ ધ્રુવ કોરિયા છે.
ઓકે ધ્રુવભાઈ, કઈ રીતના મતલબ નાઇન ટુ સિક્સટી નાઇનનો કોન્સેપ્ટ તો મેં સમજાવી દીધો છે, પણ ડિટેલમાં તમે જણાવો.
પહેલાં તો મેં કઈ રીતે જે લીધી છે ફ્રેન્ચાઇઝી એનો અમે કહીએ.
હા હા,
અમે લોકો દોસ્તાર લોકો રાજકોટ ફરવા ગયા હતા, તો ભૂખ લાગી હતી તો રાજકોટ સર્ચ કર્યું એમને કે અહીંયા ફાસ્ટ ફૂડ માટે શું આઈટમ બાજુમાં છે.
ઓકે, હા,
તો nine to six nine Indiranagar, Indira સર્કલવાળી branch આપણે બાજુમાં આવી હતી.
ઓકે,
તો ત્યાં અમે ફૂડ આઈટમ ટેસ્ટ કરવા ગયા. પહેલાં તો બહુ બધું ક્રાઉડ હતું એટલે થોડુંક એમ થયું કે નથી જવું.
હા
પછી એમ થયું કે ના, ક્રાઉડ છે તો કંઈક સારું હશે એમ.
હા,
તો ક્રાઉડ જોઈને પછી અંદર ગયા અમે લોકો. અમે લોકો પહેલાં કીધું કે ટ્રાય કરીએ, જે ફેક્ટ છે એ કહું છું કે ટ્રાય કરી તો ત્રણથી ચાર આઈટમ મગાવી હતી.
હમ, હા, ઓકે,
પણ ભાઈએ જે અહીંયાનું કિચન જોઈને જે આઈટમ બનતી જે જોઈતી ને એ આઈટમ જોઈને અમારા ભાઈએ સાતથી આઠ આઈટમ પહેલા ઓર્ડરમાં રિપીટ કરી, બનાવી.
હા હા, ભાઈબંધ વચ્ચે ગયા હોય એટલે તો ક્યાં ઉડી જાય ખબર ના પડે.
હા, એ કે હું સાત આઈટમ ઓર્ડર બનાવીને આવ્યો, ઓર્ડર દઈને આવ્યો.
ઓકે ઓકે, હા,
એ અમે લોકો ટેસ્ટ કરી, એમાં પિઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ ને બધું ટેસ્ટ કર્યું છે. પ્રાઇઝ રેન્જ પ્રમાણે ઘણું સારું હતું એ બધું, અમને લોકોને ઘણું ખાવા મજા આવી.
ઓકે,
તો અમે પાછો એ ઓર્ડર રિપીટ કર્યો હતો.
હમ, ઓકે,
અમે ચારથી પાંચ લોકો વચ્ચે અમે સત્તરથી અઢાર ડીશનો ઓર્ડર દીધો હતો તે દિવસે.
હા, ઓકે,
તો મેનુ જોતાં જોતાં પછી એમ થયું કે આપણે આવું કંઈ મોરબીમાં છે નહીં, કેમ કે મોરબીમાં મોમોઝ છે નહીં.
હા, હમ
અને બર્ગરમાં પણ છે, પણ ઠીકઠાક થોડું ઘણું છે.
મોમોઝ તો મતલબ અત્યારે ખબર નહીં છોકરીઓમાં એટલો ક્રેઝ વધી ગયો છે, મોમોઝ ખાવા છે, મોમોઝ ખાવા છે, પણ મળતા નથી બહુ બધી જગ્યાએ, પ્રોબ્લેમ એ છે.
હા, તો મોમોઝ ખાવા માટે પછી અમે સ્પેશિયલ, તે પછી અમે બે વખત સ્પેશિયલ ખાવા ગયા અને પછી વિચાર આવ્યો કે મોરબીમાં આવું કંઈક સ્ટાર્ટ કરીએ આપણે.
ઓકે,
તો અમે લોકોએ ફ્રેન્ચાઇઝી ઓનરનો કોન્ટેક્ટ કર્યો અને પછી મોરબીમાં જગ્યા ગોતી.
હા, ઓકે
આપણે મોરબીમાં બધું લાવવા માટે અમે મહેનત કરીને આજે સક્સેસ થઈ ગયા છે, લાવી ગયા છે.
ઓકે હા, મતલબ આ આખી જર્ની કસ્ટમરથી લઈને ફ્રેન્ચાઇઝી ઓનર સુધીની આખી જર્ની તમે જે છે કીધી.
હા
મતલબ એઝ એ કસ્ટમર ગયા હતા અને ફૂડ ટ્રાય કર્યું રાજકોટમાં અને એટલું સરસ ગમી ગયું કે એમને થયું કે હવે મોરબીના લોકોને પણ આ આનંદ અને આ જલસો મળવો જોઈએ, આ સ્વાદ, આ ટેસ્ટ એ પણ આ પ્રાઇસમાં મળવું જોઈએ અને એટલા માટે સ્પેશિયલી નાઇન ટુ સિક્સટી નાઇનની ફ્રેન્ચાઇઝી મોરબીમાં શરૂઆત થઈ ગઈ છે અને એ જ બધા ભાઈબંધ છો અત્યારે સાથે ખાવામાં સાથે, પેલું કહે ને crime in partner, partner in crime, એના જેવું છે.
હા હા, એ જ બધા છીએ અમે. એ લોકો. હા હા.
ઓકે, સો આપણે ફ્રેન્ચાઇઝી જ્યાંથી મૂળ છે એમની સાથે પણ વાત કરીએ કે જે મૂળ ક્યાંથી ફ્રેન્ચાઇઝી મતલબની શરૂઆત થઈ છે આખા ચેઇનની. એક પહેલી સૌથી વાત તો એ જ કહી દઉં કે મૂળ આપણી આ ગુજરાતની જ ફ્રેન્ચાઇઝી, મતલબ ગુજરાતની જ છે. યસ, ક્યાંથી, તમારું નામ જણાવશો પહેલા?
વિધિ બદિયાણી.
ઓકે, વિધિ, બેઝિકલી આપણે નાઇન ટુ સિક્સટી નાઇનની આ કેફેની શરૂઆત ક્યાંથી થઈ?
અમે ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીથી શરૂઆત કરેલી હતી પોરબંદર.
બે હજાર ત્રેવીસ, મતલબ લાસ્ટ યર જ.
હા, Last year. અને અમે જે ફ્રેન્ચાઇઝી આપવાનું સ્ટાર્ટ કર્યું છે એ રિસન્ટ ત્રણ મહિનાથી જ ચાલુ કર્યું છે અને અત્યાર સુધી આપણી પચીસ જેટલી ફ્રેન્ચાઇઝી થઈ ગઈ છે અને કાલ છવ્વીસમી જાન્યુઆરીની છવ્વીસમી ફ્રેન્ચાઇઝી આપણે ઓપન કરી છે.
ઓકે ઓકે, અરે વાહ, ક્યા વાત હે! મતલબ ગયા વર્ષથી જ શરૂઆત થઈ છે, છેલ્લા બે મહિનાથી જ તમે મતલબ ફ્રેન્ચાઇઝી આપવાની શરૂઆત કરી અને છવ્વીસ આવતીકાલે ફ્રેન્ચાઇઝી ગુજરાતમાં total થઈ પણ જાય છે.
હા, શરૂઆત કરી છે. Yes yes
મતલબ એક બિંગ ગુજરાતી એક પ્રાઉડ થઈ શકે કે આપણું ગુજરાતનું માર્કેટ પણ ધીરે ધીરે એટલું સરસ આગળ વધી રહ્યું છે.
exactly.
મતલબ નાઇન ટુ સિક્સટી નાઇનનો કોન્સેપ્ટ તમને કઈ રીતના મગજમાં આવ્યો અને કઈ રીતના અહીંયા આપણે સર્વ થવાનું છે ફૂડ, એ વિશે જણાવો.
Nine to six nine cafe, જે રીતે આપણું નામ છે એ જ રીતે આપણી પ્રાઇસ છે. મેઇન આપણો કી પોઈન્ટ છે આપણી પ્રાઇસ, કે નવથી લઈને ઓગણસિત્તેર રૂપિયા સુધીમાં જ આપણું પ્રાઇસ છે. હંડ્રેડ પ્લસ વેરાયટીઝ છે અને બધી વેરાયટીઝ તમે જોશો કે ઓગણસિત્તેર ઉપર કોઈ વેરાયટી છે જ નહીં.
ઓકે,
અને આપણી સ્પેશિયાલિટી જે ધ્રુવભાઈએ કીધી કે મોમોઝ છે, ટેન પ્લસ વેરાયટીઝ છે આપણી પાસે.
હા, મોમોઝમાં દસથી પણ વધારે વેરાયટી, મતલબ જ્યાં એક મોમોના ફાફા છે ત્યાં દસથી વધારે વેરાયટી મળી છે.
Yes yes ma'am, exactly exactly.
ક્યા બાત હે! Okay,
એટલે એ રીતે મેઇન આપણે જે છે પ્રાઇસ ઉપર, કે અત્યારે તમે જુઓ છો કે મોંઘવારી એટલી વધી ગઈ છે અને આપણું જે છે કન્સેપ્ટ એ એકદમ પોકેટ ફ્રેન્ડલી છે.
યસ,
તમે સો રૂપિયા લઈને આવશો તો તમે ડેઝર્ટ ટ્રાય કરશો અને ઇવન બર્ગર એ ખાશો ને કોલ્ડ ડ્રિંક એ પીને જશો.
<laughs> યસ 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 મતલબ પોકેટ ફ્રેન્ડલી છે, પ્લસ એવું હોય કે બર્થડે ઉપર ભાઈબંધ કહેતો હોય કે પાર્ટી દે, પાર્ટી દે, તો નાઇન ટુ સિક્સટી નાઇનમાં લઈને આવવાનું, ભરપેટ ભાઈબંધને જમાડીને જવાનું અહીંયાથી.
એ વસ્તુ છે આપણામાં. Exactly.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આપણે કોન્સેપ્ટ શું છે અહીંયા, કેફેનું ઇન્ટિરિયર, આખું લુક કઈ રીતના છે, બધું જ આપણે જોયું. પણ હવે આપણે થોડી કસ્ટમર સાથે પણ વાત કરીએ, મતલબ જે લોકો અત્યારે ઓલરેડી ફૂડ એન્જોય કરી રહ્યા છે એમની સાથે પણ વાત કરીએ. આ ટેબલ ઉપર ઘણી બધી વાતો અને ઘણું બધું જમવાનું થઈ રહ્યું છે. અહીંયા કોઈ અમારી સાથે જોડાઈ શકે? શું નામ છે તમારું?
બીના પટેલ.
બીના, તમે ઓલરેડી ફૂડ એન્જોય કરી રહ્યા છો, કેવું લાગ્યું આ ફૂડ તમને?
ફૂડ બહુ સરસ છે અને આટલી પ્રાઇસમાં તો મોરબીમાં I think ક્યાંય મળતું જ નહીં હોય.
હમ
નવ રૂપિયામાં તો પાણીની બોટલ પણ નથી મળતી.
યસ
અહીંયા તમને ફૂડ મળે છે ને એ પણ આટલું સરસ, હેલ્ધી અને બધી રીતના ટેસ્ટમાં બી સારું છે.
હમ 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 હા,
એટલે મારા ખ્યાલથી તો આ બહુ સરસ જ છે. કોઈ પણને સ્ટુડન્ટને કે આ તે ગમે તે એમની પાસે પોકેટ મની એટલા હોય તો ભાઈ નાસ્તો કરી શકે ઇઝીલી.
યસ યસ સ્પેશિયલી સ્ટુડન્ટ્સ કે જે લોકો મતલબ જે લોકો કદાચ જોબ કરતા હોય, સ્ટુડન્ટ્સ હોય અને એમને પણ આ પરવડે એ પ્રકારની પ્રાઇસ છે.
હા, સ્ટુડન્ટને એ લોકોને, હા, એના માટે વધારે સારું છે. હા, એ પ્રકારના ભાવ.
તમે કોની સાથે આવ્યા છો?
હું મારા દીદીને મારા આંટી સાથે આવી છું.
ઓકે, મતલબ છોકરીઓને મતલબ ઘરે જમવાનું ન બનાવવું પડે, નહીં આવી જમી લે તો બી ચાલે.
હા હા, એને કે અહીંયા આવીને નાસ્તો કરી લેશે, ગમે એ ચાલે.
આપણે જમવાનું ને આખા ઘરને અહીંયા લઈને આવવાનું કે રસોઈ બનાવી જ ના પડે.
હા, અને મોટાને બી ભાવે એવું છે જ, બધી વસ્તુ મળી રહે છે તમને.
Yes yes hmm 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 okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. બીજા કસ્ટમર જોડે બી વાત કરીએ અને એમને પણ પૂછીએ કે એમને ફૂડ કેવું લાગ્યું, કારણ કે નાઇન ટુ સિક્સટી નાઇન જે કોન્સેપ્ટ છે કે જે આ પ્રાઇસમાં આપણને આ ફૂડ મળી રહ્યું છે, તો ફૂડનો ટેસ્ટ કેવો છે, ક્વોલિટી કેવી છે, એ પણ આપણે અહીંયાથી કોઈ આપણી સાથે જોડાઈ શકે? ઓકે, શું નામ છે તમારું?
દિનેશ પટેલ.
તમે કોની સાથે, તમારા વાઈફને તમારા બાળક સાથે આવ્યા છો? ઓકે, કેવું લાગ્યું ફૂડ?
First class.
મતલબ હવે તમારા ઘરના ને ઘરે જમવાનું બનાવવું પડે કે અહીંયા ચાલે?
ન બનાવવું જોડે ચાલે.
કોનું વધારે સૌથી સારું હતું, આ ફૂડ કે તમારા ઘરનાનો?
ના, આનું કામ સારું. આ ફૂડ બે સારું જ છે.
બે એક. આ છે ને પેલા ઓલો નરોવા ગુંજરોવા જેવો જવાબ છે, જવાબ આપવો પડશે એકાદો. ઘરના સાથે છે એટલે ન અપાય એવું?
ના ના, એમાં બેસ્ટ છે, પણ બે ફૂડ સારું જ છે. અને એમાંય આ જે પેલા નાના હતા ત્યારે જે આ ઠેરીવાળી સોડા હતી ને, એ અત્યારે જોવા મળી લોંગ ટાઈમે.
બંનેનું સારું છે. હા, યસ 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 તો તમને કેવું લાગ્યું ફૂડ?
જમાવટ છે.
ના, બહુ ફાઇન છે.
ઘરે બનાવવું પડે કે જ્યારે ઈચ્છા ન હોય, થાકી ગયા હોય તો અહીંયા લઈ આળસ આવે ત્યારે અહીંયા આવી જવાનું?
જ્યારે આળસ આવે ત્યારે આવવા જેવું છે.
મતલબ ક્વોલિટી ને બધું હમ હમ આપણે ઘરે બનાવી હમ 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 ઘરે બનાવી એ જ ક્વોલિટી આપણને અહીંયા.
આવી જાવ. બહુ બધું બહુ બેસ્ટ છે અને પ્રાઇસ પણ બહુ રિઝનેબલ છે, એટલે બહુ બધું બેસ્ટ છે. બહુ આવવા જેવું. બહુ.
Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આપણે અહીંયા કસ્ટમરની સાથે પણ વાત કરી, મતલબ કસ્ટમર તો ના કહી શકીએ, પણ જે લોકો ફૂડ એન્જોય કરવા માટે આવ્યા છે એમની સાથે પણ આપણે વાત કરી અને ફૂડનો ટેસ્ટ કેવો છે, ક્વોલિટી કેવી છે, કારણ કે પ્રાઇસ તમને કહી દીધી છે કે જે નાઇન ટુ સિક્સટી નાઇન, નવ રૂપિયાથી શરૂઆત કરીને ઓગણસિત્તેર રૂપિયા સુધીમાં બધું જ અહીંયા આવી જાય છે ફૂડ, અને આ જ પ્રાઇસ રેન્જની અંદર તમને ફૂડ અહીંયાથી મળી જશે. તો પ્રાઇસ જોઈ લીધી, ક્વોલિટી જોઈ લીધી, વિડીયોને એન્ડ કરીએ પહેલાં આપણે જે ઓનર છે એમની સાથે વાત કરીએ. કોઈ એક લાસ્ટ મેસેજ તમે મોરબીના લોકોને આપવા માંગતા હોય?
લાસ્ટ મેસેજ તો બસ એ જ કે જો મેં જે ટ્રાય કર્યું તમારે ટ્રાય કરવું છે અને એકવાર આમ અલગ ખાવું છે કંઈક, તો જરૂર મુલાકાત લ્યો.
હમ યસ, તમારું પણ આવી રીતના ફ્રેન્ડનું ગ્રુપ હોય તો રાજકોટ જવું નહીં પડે, હવે અહીંયા જ થઈ જશે.
હા, તમારા ફ્રેન્ડનું ગ્રુપ પાર્ટી જો તમારે, હા, દોસ્તારો તમને પાર્ટી પાર્ટી કહેતા હોય ને તમને બહુ બર્ડન પડતો હોય આપણા પોકેટમાં, હજી સ્ટુડન્ટ હોય, અહીંયા લઈ આવો, બધા ભરપેટ જમી જશે અને તમારી પાર્ટી પણ સક્સેસ જશે.
Yes yes definitely. Thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you.
અને યસ, આપણે જે પહેલાં જ કીધું ને કે પોકેટ ફ્રેન્ડલી જગ્યા આપણે કહી શકીએ જમવા માટેની, તો એ છે nine to sixty nine cafe, કે જ્યાં આપણને આ પ્રાઇસ રેન્જની અંદર આ કોન્સેપ્ટની સાથે ફૂડ મળી રહ્યું છે. ઘણું બધું, સોથી પણ વધારે ફૂડ આઇટમ્સ અહીંયા મળી રહી છે. સપરિવાર તમે અહીંયા આવીને જમી શકો એ પ્રકારે પણ ફૂડ અહીંયા તમને મળી જાય છે. તમે ફ્રેન્ડ્સની સાથે ગ્રુપમાં એ રીતે પણ અહીંયા આવી શકો છો અને એન્જોય કરી શકો છો. Nine two six nine કેફેની મુલાકાત હતી. આ એડ્રેસ ફરીથી જણાવી દઉં છું: સ્કાય મોલની સામે, શનાળા રોડ પર, વિનાયક હોન્ડાની બાજુમાં, લેન્ડમાર્ક આર્કેડના ફર્સ્ટ ફ્લોર પર નાઇન ટુ સિક્સ નાઇન કેફેની શરૂઆત થઈ ગઈ છે. તમે લોકો પણ વિઝિટ કરો. હું હતી તમારી સાથે ડૉક્ટરના એંકર અમીષા રાચ્છ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.